સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી. યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વાવેતર બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ સર્જાયો. તો જિલ્લાના મોટા પ્રમાણમાં કરાયું છે મગફળીનું વાવેતર. તો યાત્રાધામ શામળાજીમાં ધોધમાર વરસાદ શરૂ. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. તો વાવેતર બાદ વરસાદ વરસતા ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. તો જિલ્લામાં મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે મગફળીનું વાવેતર.